અને હવે વાત કરીશું પાટણની. તો પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના પંચાયત કચેરી ખાતે સારી કામગીરી કરી રાધનપુર વિસ્તારની અંદર શિક્ષણ ક્ષેત્રે સારી પ્રગતિ કરાવી શિક્ષણ પ્રેમી અને રાધનપુર તાલુકા શિક્ષણ અધિકારી તરીકે ફરજ બજાવતા હરખાભાઈ નાડોદા આજરોજ તેમની વય મર્યાદાના કારણે નિવૃત્ત થતા તાલુકા પંચાયત કચેરી ખાતે તેમનો માનભેર ભવ્ય વિદાય સમારંભ યોજાયો હતો. આ પ્રસંગે રાધનપુર તાલુકા વિકાસ અધિકારી સીજે વાઘેલા સાહેબ અને રાધનપુર તાલુકામાં ફરજ બજાવતા શિક્ષકો, તાલુકા પંચાયતનો સ્ટાફ અને તેમના મિત્રો ઉપસ્થિત રહ્યા હતા. તેમની સારી કામગીરી કરવા તમામ લોકો દ્વારા અભિનંદન આપી શિક્ષણ ક્ષેત્રે સારી કામગીરી કરવા બદલ ફૂલ ગુચ્છ કહી શકાય કે આપીને માનભેર વિદાય આપવામાં આવી હતી.
રાધનપુર. આજે મારો ત્રીસ છ ઓગણીસો અને અલા બે હજાર ને પચીસ નિવૃત્તિ કાર્ય નિવૃત્તિનો સમય આવી ગયો છે અને તમામ મિત્રો, મારા તાલુકાના શિક્ષક મિત્રો, મારા આચાર્યો, મારા પગાર કેન્દ્રના આચાર્યો, સીઆરસી, બીઆરસી સંઘના હોદ્દેદાર તેમજ મારી તાલુકા પંચાયતના ટીડીઓ સાહેબ, મારી આખી પંચાયત, જિલ્લા શિક્ષણ અધિકારી સાહેબ શ્રી તેમજ તમામ પત્રકાર મિત્રોએ ખૂબ મને સહકાર આપ્યો છે અને મારાથી જેટલા પ્રયત્નો રાધનપુર તાલુકા અને પાટણ જિલ્લામાં શિક્ષણ ક્ષેત્રે ઇનોવેટિવ કાર્યક્રમ હોય કે શાળાને લગતી કોઈ પણ સમસ્યાઓ હોય, એ તમામ ક્ષેત્રમાં બાળકોનું શૈક્ષણિક કાર્ય ગુણવત્તાલક્ષી બને એના માટે મેં સઘન પ્રયત્નો કરેલા છે અને હજુ આવનાર પણ એ ટીપીઓ તરીકે જે પણ મિત્ર આવે એ પણ આ પ્રયત્નો શિક્ષણ ક્ષેત્રે ચાલુ રાખશે.